બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. માયા જાજી મેળવે જાજુ જોજી વાત, નંદ તણા ન થાતી તો મહાણે જોયાતા મેકરણ. માયા બધી મલકની રાજા નંદે જુઓ ભેળી કરી, એ સમ લોભિયાના શરીર મહાણે જોયાતા મેકરણ. અયોધ્યાની ગાદી માથે રાજા નંદ થઈ ગયા. એ રાજા નંદને છ રાણીઓ પણ નિસંતાન. રાજા નંદે કોઈની પાસે દમડા રહેવા દીધા નહીં. રાજા નંદ એક વખત એમ કહેવાય છે પોતાનું અશ્વ લઈ અને ફરવા માટે નીકળેલ. ફરતા ફરતા એમ કહેવાય છે કે બપોરનો સમય થયો અને એ રાજા નંદ બપોરે એમ કહેવાય છે કે એક ઝાડની સાયે એ ઝાડ નીચે અશ્વને બાંધી પાંદડા ને ઝાખરા ને કાંટા ને કાંકરા પીડ્યા તા ન્યા કણે સાફ કરી. સાફ કરતા કરતા એમ કહેવાય છે એક શિવાલય એને જોવા મળ્યું. રાજાનંદ વિચાર કરવા માંડ્યા, આને સાફ સૂફ કરી અને હું આની સેવા પૂજા કરું, એના માટે મારે સંતાન પ્રાપ્ત થાય, કદાચ એ માટે મને આ ભગવાન પ્રસન્ન થયા હોય.
એ રાજા નંદે ન્યાકણે સાફ સુફ કરી અને શિવાલય હાંજ હવારે એમ કહેવાય છે કે પૂજા યાચના કરવા લાગ્યા. રોજ સવારમાં સેવા પૂજા કરવા માટે આવે, જળાભિષેક કરે, પુષ્પ ચઢાવે. આવી રીતે રોજ સેવા પૂજા ચાલુ કરી. એક વખત બન્યું એવું, સવારમાં વહેલા સેવા પૂજા કરવા માટે એ શિવાલયે આવે, એની પહેલાં એક વાસુકી નાગ પૂજા કરવા માટે આવેલ, પોતાનો મણી એ શિવાલય ઉપર મૂકી દીધો અને વાસુકી નાગ એક ધ્યાનમાં પૂજા કરે છે. એમાં રાજા નંદનું આવવું થયું. વાસુકી નાગને અવાજ આવ્યો એટલે પોતાનો મણી મેલી અને વાસુકી નાગ જતો રહ્યો. રાજા નંદ આવી અને જુએ છે તો શિવાલયની ચારે બાજુ એમ કહેવાય છે કે પ્રકાશ ફેલાતો દેખાણો. રાજાનંદ વિચાર કરવા માંડ્યા કે આ શું? આવી અને જોયે છે તો વાસુકી નાગનો મણી જોયો. એને મણી લઈ સેવા પૂજા કરી, કહેવા માંડ્યા કે આ શંકર ભગવાને મને પ્રસાદી રૂપે મણી આપી, આના હિસાબે મારે સંતાન પ્રાપ્ત થાય. સેવા પૂજા કરી અને રાજાનંદ હાલ્યા જાય. બપોરનો સમય થયો. રાજાનંદને તરસ લાગી, સરોવર કાંઠે આવી કાંડા કાંડા હમાણામાં પાણીમાં જઈ વાંકા વળી અને ખોબો લઈ અને પાણી ભરવા પીવા જાય ત્યાં ખિસ્સાના ગજવામાંથી એમ કહેવાય છે કે મણી પડી ગયો. પાછો મણી લઈ લીધો. રાજાનંદ કે આ તો મારા માટે બહુ ઉપયોગી. પાણીમાં મણી પીડ્યો એટલે પાણીના બે ભાગ થઈ ગયા, માર્ગ આપી દીધો. એટલે રાજાનંદ કહેવા માંડ્યા કે આ મણી મારા માટે બહુ ઉપયોગી છે. પછી એ રાજાનંદ એમ કહેવાય છે.